કરજણ વિધાનસભા વિસ્તારમાં કમોસમી વરસાદને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના વળતર માટે કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર GUJARAT માં કમોસમી વરસાદે તબાહી મચાવતા કરજણ શિનોર પોરમાં ખેડૂતોના નુકસાનને લઈને આજે કરજણ આમ આદમી પાર્ટી દ્વારા કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કરજણ શિનોરના આમ આદમી પાર્ટીના પ્રમુખ કિરીટસિંહ ઉર્ફે જાલિમસિંહ સિંઘા, શિનોરના ઉપપ્રમુખ જોશી નીતિનભાઈ, કરજણ ઉપપ્રમુખ પરમાર રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ, કરજણ કિસાન પ્રમુખ મજીદભાઈ, VADODARA કિસાન પ્રમુખ રાજુભાઈ પટેલે ઉપસ્થિત રહી કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે કરજણ શિનોર વિધાનસભામાં ભારે વરસાદ ખાબકવાથી કરજણ શિનોર પોરના ખેડૂતોને ખેતરમાં મોટા પ્રમાણે નુકસાન થવાથી સરકાર ખેડૂતોને તેમના નુકસાનનું વળતર તાત્કાલિક ધોરણે આપે, નહીં તો જગતનો તાત હતાશ થઈ જશે અને આડું પગલું ન ભરે તેને ધ્યાને લઈ સરકાર વહેલામાં વહેલી તકે ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર આપે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીએ કરજણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
આજ રોજ આમ આદમી પાર્ટી કરજણ વિધાનસભામાં જે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે અને જે આકાશી આફત આવી છે ને અનરાધાર વરસાદ વરસ્યો છે, એના માટે આજે આમ આદમી પાર્ટી કરજણમાં એસડીએમ સાહેબને આવેદનપત્ર આપ્યું છે, મુખ્યમંત્રીશ્રીને સંબોધીને અને કૃષિમંત્રીશ્રીને સંબોધીને. સૌ પ્રથમ તો કેન્દ્ર સરકારે 0% ડ્યુટી કરી નાખી, એમાં કપાસમાં લગભગ બહુ મોટું નુકસાન ગયું. બાકી આ વર્ષે 12થી 12,500 રૂપિયા ક્વિન્ટલનો ભાવ આવે એવી પરિસ્થિતિ હતી. એમાં અધૂરામાં પૂરું વરસાદ આવ્યો ને વરસાદમાં ખૂબ નુકસાન ગયું છે. તો અમારી સરકારશ્રીને એક વિનંતી છે કે તત્કાળ કરજણ શિનોર પોરમાં સહાય જાહેર કરવામાં આવે. હું તો કહું છું કરજણ શિનોર પોર નહીં, સમગ્ર GUJARATમાં સહાય જાહેર કરવામાં આવે. અને જે લોકોએ પરિપત્ર લખ્યા છે, જે લોકો ધારાસભ્ય બનીને બેઠા છે એમણે પણ પરિપત્ર લખ્યા છે, પણ ખરેખર એટલું બધું નુકસાન ગયું છે કે એ લોકોને પણ હવે બહાર આવવાની જરૂર છે. અને સરકારશ્રી જો આ બાબતે જાગૃત નહીં થાય તો ખેડૂતો શાંત છે, સંત નથી, અને આ શરૂઆત છે, અંત નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આમાં કોઈ યાદી બનાવવાની જરૂર નથી, તમામે તમામ આખા GUJARATને સહાય કરવાની જરૂર છે, કારણ કે તમામ આખા GUJARATમાં જબરજસ્ત વરસાદ પડ્યો છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે અને એના નુકસાન આપવું પડશે, નહીં તો 2027ની ચૂંટણીમાં આ નુકસાન ભરપાઈ કરવું પડશે સરકારે. જો સરકાર કોનીએ ગોળ ચોંટાડશે ને તો આવનારી 2027ની ચૂંટણીમાં ખેડૂતો પણ એમને કોનીએ ગોળ ચોંટાડશે અને એનો સંપૂર્ણ જવાબ આપશે.
શું નામ આપનું?
નીતિનભાઈ જોશી, આમ આદમી પાર્ટી, શિનોર તાલુકા પ્રમુખ.